નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે અંતઃકરણ નુ રહષ્ય. તો અંતઃકરણના ચાર હિસ્સા છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. તો આ આજે આપણે અંતઃકરણને જાણશું. તો અંતઃકરણના ચાર હિસ્સા છે જેને આપણે અંતઃકરણ કહીએ છીએ. તો જેને તમે કહી રહ્યા છો કે મારું મન, હું વિચાર કરી રહ્યો છું. બીજા નંબરે આપણે કહીએ છીએ કે મારી બુદ્ધિ પાવરફુલ છે, મારી બુદ્ધિથી મેં આમ કર્યું, મારી બુદ્ધિથી મેં સફળતા મેળવી, મારી બુદ્ધિથી હું પ્રગતિ કરી રહ્યો છું. અને ત્રીજા નંબરે આપણે કહીએ છીએ કે જેના ચિતડા ચડ્યા ચકડોળે તો સદગુરુ એને શું કરે? તો તમે કહો છો કે આજે મારું ચિત્ત સ્થિર નથી. અને તમે જુઓ, તમારા જીવનમાં કોઈ દુઃખ, કોઈ ઘટના બની જાય છે, પછી તમે પોતે જ એવી ભયંકર ઘટનામાં ફસાઈ જાઓ કે તમારા ઉપર કોઈ મુશ્કેલી આવી જાય ત્યારે તમે નિરીક્ષણ કરજો, તમારું મન પણ કામ નહીં કરે, તમારી બુદ્ધિ પણ કામ નહીં કરે અને તમારો અહંકાર પણ ગાયબ થઈ જશે. અને એ ટાઈમે તમારે કરવાનું કંઈ હોય છે અને તમે બીજું જ કરી બેસો છો. તમારે બોલવાનું કંઈ હોય છે અને તમે બીજું જ બોલી જાઓ છો. તમારે ખરીદવાનું કંઈ હોય છે અને તમે બીજી જ ખરીદી કરી લો છો. કેમ કે તમારી અંદર દુઃખ પડ્યું છે, તમારી અંદર ગભરાટ પડ્યો છે અને તે ગભરાટને જ ચિત્ત ચકડોળે ચડેલું કહેવાય છે. અને જેના ચિત્તમાં સ્થિરતા હોતી નથી તે મનુષ્ય અહીંયા સ્વભાવ ચીડિયા સ્વભાવનો થઈ જાય છે અને તે એક જગ્યાએ સ્થિર થઈને બેસી શકતો પણ નથી અને તે દરેક કાર્યમાં અસફળ રહે છે.
કેમ કે ભલે તે નોકરી કરતો હોય, ધંધો કરતો હોય, તો પણ તેનું ચિત્ત બીજી નોકરી શોધતું હોય છે, બીજો ધંધો શોધતું હોય છે અને એના કારણે જ તે કોઈ પણ કાર્યમાં સફળતા મેળવી શકતો નથી. કેમ કે જેનું ચિત્ત ચકડોળે ચડેલું હોય તે મનુષ્ય કોઈ પણ એક કાર્યને પાર પાડી શકતો નથી અને તે દરેક કાર્યને અધૂરો જ છોડી દેશે. તો આ છે ચિત્ત અને ચિત્તની સ્થિરતા. અને તમે ચિત્તની સ્થિરતાવાળાને ગમે તેવા મુશ્કેલ સમયમાં પણ તમે જુઓ તો તે તેમનો માર્ગ ગોતી લેશે અને ગમે તેવું મુશ્કેલ કામ હોય તો પણ તે ધીરજ રાખે છે અને પ્રયત્ન કરતા જાય છે અને છેવટે સફળતા પ્રાપ્ત કરે છે. અને આવા ચિત્તની સ્થિરતાવાળા મનુષ્ય કોઈ દિવસ અંધશ્રદ્ધામાં કે અંધવિશ્વાસમાં ફસાતા નથી, કારણ કે જે બન્યું તેનું તે કારણ શોધે છે અને તેનો રસ્તો કેવી રીતે લાવવો તે પોતે જ શાંત ચિત્તથી વિચારે છે. એટલે જ આજે તમે જુઓ, ભલે કરોડોપતિ હોય કે મોટી ડિગ્રીવાળો હોય કે પછી ગ્રેજ્યુએટ ભણેલો હોય કે પછી એક સામાન્ય મનુષ્ય હોય, અને આવા લોકો અંધવિશ્વાસ અને અંધશ્રદ્ધામાં દોડતા હોય તો સમજી લેવું કે તેના ચિત્તમાં સ્થિરતા નથી. અને હવે છેલ્લે અહંકારનો. તો પહેલી વાત, અહંકારનું બટન તમારા હાથમાં નથી. જેમ આપણે આપણા ઘરમાં જોઈએ છીએ કે આપણે એક લાઇટનો લેમ્પ ચાલુ કરવો હોય તો સ્વિચ આપણે પાડીએ ત્યારે જ લાઇટનો લેમ્પ ચાલુ થાય છે. તેમ તમારા અહંકારની સ્વિચ તમારી પાસે નથી. તમારા અહંકારની સ્વિચ કોઈ બીજી વ્યક્તિ પાસે જ છે. જેમ કે આ સ્વિચ એના હાથે સ્વિચ પડતી નથી, સ્વિચને પાડવી પડે છે. તમે સ્વિચ પાડો, બીજો માણસ સ્વિચ પાડે તો જ આપણો લાઇટનો બલ્બ પ્રકાશિત થાય છે. એવી જ રીતે અહંકારની સ્વિચ પણ બીજાના હાથમાં જ હોય છે. તો તમને નવાઈ લાગશે કે અહંકાર તો હું કરું છું અને સ્વિચ કોને પાડી? તો આગળ જોઈએ આપણી સ્વિચ કોણ પાડે છે.
ધારો કે તમે શાંત મુદ્રામાં બેસી રહ્યા છો ત્યારે તમે અહંકારમાં નથી હોતા, પરંતુ ત્યારે તમારી પાસે બીજાની હાજરી થાય, એટલે કે બીજો માણસ આવે અને એ તમારું અપમાન કરે કે પછી તમને ગાળ દઈ દે, તો તરત જ તમારા અહંકારની સ્વિચ દબાઈ જાય છે અને તરત જ તમારા અંદર અહંકારનો બલ્બ પ્રજ્વલિત થઈ જાય છે. તરત જ અહંકાર ઊભો થાય છે અને એ જ અહંકારમાંથી જે પ્રકાશ નીકળે છે તે પ્રકાશને જ આપણે ક્રોધ કહીએ છીએ. અને એટલે જ મનુષ્યનો ચહેરો લાલ થઈ જાય છે, આંખ લાલ થઈ જાય છે અને તેના તરંગોના કારણે જ શરીર ધ્રુજવા લાગે છે. અને એ જ તરંગો તમારી કર્મેન્દ્રિયોના ઉપર કંપન કરે છે અને ત્યારે જ મારામારી થાય છે, ત્યારે જ તમારો હાથ કામે લાગે છે, ત્યારે જ તમારો હાથ ઉપડે છે, ત્યારે જ તમારો હાથ હથિયાર પકડે છે. તો આપણે જોઈએ કે અહંકારની સ્વિચ આપણી પાસે નથી અને ચિત્ત જેનું ચકડોળે ચડ્યું હોય, મન પણ જેનું સ્થિર હોય, મનના કંપનો સ્થિર હોય, એ જ મનુષ્ય પણ સહેલાઈથી સફર કરી શકે છે. અને બુદ્ધિ મુખ્ય પાયો છે તમારી ચિત્ત ઉપર. તમારું જો ચિત્ત જ ચકડોળે ચડેલું હોય, તમે માની લો કે તમે શાંતિથી બેસી રહ્યા છો, તો એમાં તમારું મન પણ સ્થિર છે, તમારી બુદ્ધિ પણ સ્થિર છે અને તમારું ચિત્ત પણ સ્થિર છે. પણ કદાચ તમે હાલ બેઠા ને એવો કોઈ ફોન આવી જાય કે તમને એવા મેસેજ મળે કે આવી દુર્ઘટના ઘટી ગઈ, તો પછી એ ટાઈમે તમને તમારું ચિત્તમાં વાઇબ્રેટ થવાનું અને એ ચિત્તમાં કંપન થશે અને એ કંપન એને જ આપણે કહીએ ચિત્ત ચકડોળે ચડ્યું કહેવાય. પછી તમારે શું કરવું, શું ના કરવું, કઈ બાજુ દોડવું, કોને બોલાવવો, કોને ના બોલાવવો, શું નિર્ણય લેવો. અમુક સમય એવી ઘટનાઓ બને કે આપણને પોતે ખ્યાલ જ નથી હવે શું કરશું, કેમ કે એ ચિત્ત ચકડોળે ચડ્યું હતું એનામાં કંપન શરૂ રહે છે. અને જ્યાં સુધી ચિત્તમાં કંપન શરૂ રહે ત્યાં સુધી તમારું મન પણ કામ કરતી નથી અને તમારી બુદ્ધિ પણ કામ કરતી નથી.
ત્યારે અહંકાર તો સ્વયં ગાયબ થઈ જાય છે. પણ હવે વાત રહી મન, બુદ્ધિ, ચિત્ત, કે ચિત્તના કારણે જ મન બુદ્ધિ મરી જાય છે. હવે વાત રહી અહંકારની, તો અહંકાર તમારા હાથમાં નથી. મેં કહ્યું કે અહંકારનું બટન બીજા પાસે છે. જેમ આપણે લાઇટના બલ્બમાં સ્વિચ પાડીએ અને બલ્બ થાય, એમ તમારા અહંકારની સ્વિચ બીજો કોઈ પાડે તો જ તમારા અંદર અહંકારની અગ્નિ ભભૂકી ઉઠે. અને અહંકારની અગ્નિ ભભૂકી ઉઠે તમારા અંદર, અને એ જ અગ્નિના તરંગો જ્યાં ફેલાય તમારા શરીરમાં, એને આપણે શું કહીએ? એને આપણે ક્રોધ કહીએ છીએ. અને એ ક્રોધ પણ સૂક્ષ્મમાંથી પછી સ્થૂળમાં આવે છે, એટલે કે પછી તમારી આંખોમાં આવે છે, તમારા ચહેરા ઉપર આવે છે. અને એ પછી અહંકારના જેમ કિરણો તરંગો ફેલાતા જાય એમ એમ એ તરંગો પછી આપણા હાથ ઉપર આવે છે, અને ત્યારે જ હાથ હથિયાર ઉપાડે છે અને ત્યારે જ મારામારી થાય છે. એ અહંકારના તરંગો પછી મોઢા ઉપર આવે છે, ત્યારે જ પછી ગાળામ ગાળી જે થતું હોય પછી જ થાય છે. તો આ હતી ચિત્તની ચાર અવસ્થાઓ, એનું રહસ્ય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.